તમે વિચારો કે તમારી બાપ દાદાની જમીન જે તમે જીવથી વધારે સાચવીને રાખી છે, અચાનક એ જમીનને તમારે કોઈને આપી દેવી પડે તો શું સ્થિતિ થાય? આવી સ્થિતિ છે સાબરકાંઠા જિલ્લાની. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં હુડાનો ભારે વિરોધ થઈ રહ્યો છે. આમ તો આ વિરોધ એક મહિનાથી થઈ રહ્યો છે. તારીખ વીસ સપ્ટેમ્બર હિંમતનગરના માર્કેટ યાર્ડમાં યોજાયેલા જનસંમેલનમાં દસ હજાર લોકો જોડાયા. બીજી ઓક્ટોબર વિજયાદશમીએ હિંમતનગરના દરેક ગામમાં હુડાસુરના પૂતળાનું દહન કરાયું. પાંચ ઓક્ટોબર હિંમતનગરના બેરણા ગામમાં હુડાસુરના બેસણાનો કાર્યક્રમ યોજાયો. મહિલાઓએ છાજિયા લીધા. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સોળ ઓક્ટોબરે હજારોની સંખ્યામાં હિંમતનગરમાં બે કિલોમીટર લાંબી કેન્ડલ માર્ચ યોજાઈ અને હવે ત્રીસ ઓક્ટોબર અને ગુરુવારના દિવસે હિંમતનગરના કાંકણોલ ગામમાં યોજાયું ખેડૂત મહાસંમેલન, જેમાં અંદાજે ત્રીસ હજાર કરતા વધુ લોકો આવ્યા હોવાનો અંદાજ છે. આખરે શું છે આ હુડા? હિંમતનગરના લોકો કેમ રસ્તા પર ઉતરી આવ્યા છે? ખેડૂતો કેમ કરી રહ્યા છે વિરોધ? હુડાના ફાયદા અને નુકસાન, હુડા પર સરકારની મનસા, આ તમામ સવાલના જવાબ જાણીશું આજના આ ખાસ અહેવાલમાં. સર્વપ્રથમ તો એ જાણીએ કે આ હુડા એટલે શું? હુડા એટલે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી. જેમ અમદાવાદમાં ઓડા છે, ગાંધીનગરમાં ગુડા છે, વડોદરામાં વુડા છે અને સુરતમાં સુડા છે, રાજકોટમાં રૂડા છે, એવી જ રીતે હિંમતનગરમાં હુડા બનવા જઈ રહ્યું છે, જેનો હિંમતનગરના લોકો વિરોધ કરી રહ્યા છે. અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે શહેરી વિકાસ સત્તામંડળ, જે ભારતના શહેરોમાં રસ્તા, ગટર, લાઇટ વગેરેનો વિકાસ કરે છે. સત્તામંડળના અધિકારીઓ નગર આયોજન પ્રવૃત્તિઓમાં રાજ્ય સરકારો સાથે કામ કરે છે. હિંમતનગરમાં ઉડા આવવાની અગિયાર ગ્રામ પંચાયતોના નાના મોટા અઢાર ગામને અસર થવાની છે, જેમાં મુખ્યત્વે હડિયોલ, કાંકણોલ, નવા, જેઠીપુરા, પરબડા, સવગઢ, પીપલોદી, બેરણા, ઇલોલ, બોરિયા અને કાટવાડ ગામનો સમાવેશ થાય છે. આમાં પણ સૌથી વધુ અસર કરતા ગામ છે હડિયોલ, કાંકણોલ અને સવગઢ. આમાં અઠાણું ચોરસ કિલોમીટર જમીન આવી જાય છે. હિંમતનગર સિટીની વસ્તી અંદાજે સવા લાખ જેટલી છે. સર્વપ્રથમ એક નજર કરીએ ત્યાંના સ્થાનિકોની સ્થિતિ ઉપર અને લોકો શું કહી રહ્યા છે તે જાણીએ.
આજે હિંમતનગર તાલુકા અગિયાર ગામ હુડા સંકલન સમિતિના આયોજિત સમગ્ર હિંમતનગર તાલુકાના ગામડાઓના સમર્થનથી, તલોદ તાલુકાના અગિયાર ગામ, પ્રાંતિજ તાલુકાના અગિયાર ગામના સમર્થનથી એક મહાસંમેલન ખેડૂત બચાવો ખેડૂત બચાવો નું આંદોલન સ્વાગત પાર્ટી પ્લોટ ખાતે થઈ રહ્યું છે, જેમાં પચીસ હજારથી વધારે જનમેદની ઉપસ્થિત રહેવાની સંભાવના છે. અને છતાંય સ્વયં શિસ્ત રીતે અમારું આંદોલન ચાલુ રહેશે. હિંમતનગરના નગરપાલિકાના સત્તાધિકારીઓ, સહકારી સંસ્થાના સત્તાધિકારીઓને પણ અમે આમંત્રણ આપ્યું છે કે આપ પધારો, તમારે અમારી જરૂર હોય તો અમારી સાથે આવો, નહીતર પછી તમારે અમારી જરૂર નથી એવું આ સંમેલન સાબિત કરશે. હુડા હટાવો એ રદ કર્યા સિવાયનો બીજો કોઈ વિકલ્પ અમે કદી પણ સ્વીકારવાના નથી. વિકાસ નથી, આ તો માત્ર ને માત્ર અગિયાર ગામ નહીં, હિંમતનગર તાલુકાનો વિનાશ, વિનાશ ને વિનાશ જ છે એમ અમે સમજીએ છીએ. જે સત્તાધિકારીઓનો હુડા લાવવામાં રસ હોય એ ગામડાઓમાં પધારે, પ્રજાને સમજાવે તો સાચા, પ્રજાની વચ્ચે આવવું નથી અને અહમ સ્વીકારી પોતાની વાત જગતમાં સાબિત કરવી છે કે હું લાયો, હું લાયો. અરે હું શું લાયા? સમય બતાવશે કે હું લાયો કે કોણ લાયું.
સમગ્ર હિંમતનગર તાલુકાની વસ્તી ત્રણ લાખ જેટલી છે. હિંમતનગરમાં સો જેટલા ગામો આવે છે. આમાં સૌથી અસરગ્રસ્ત ગામ છે હડિયોલ. આ ગામની વસ્તી અંદાજે છ હજાર જેટલી છે. હડિયોલ ગામમાં પહોંચતા જ ગામના રસ્તા પર હુડાને સમર્થન કરતા કોઈ રાજકીય નેતાઓ પ્રવેશ કરવો નહીંના બોર્ડ લગાવવામાં આવ્યા છે. આ ગામ એક સમૃદ્ધ ગામ છે. અહીં ઔદ્યોગિક ઉદ્યોગ શૂન્ય છે. મોટા ભાગના લોકો સરકારી શિક્ષક છે, સાથે જ ખેતીવાડી અને પશુપાલનનો પણ વ્યવસાય કરે છે. હિંમતનગરમાં હુડાનો ડ્રાફ્ટ પ્લાન રજૂ થયો એટલે અગિયાર ગામના લોકોએ હુડા વિરોધી સંકલન સમિતિ બનાવી છે, જે હુડા રદ કરાવવા તમામ લોકોને જોડી રહી છે. હુડાને લઈને શું કાર્યક્રમ કરવો, ક્યાં કરવો એ આ સંકલન સમિતિ નક્કી કરે છે. વધારે મીડિયાએ હડિયોલ ગામના ડેપ્યુટી સરપંચ ધ્રુપલ પટેલ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે હુડા એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી ઓગણીસો છોતેરના ટાઉન પ્લાનિંગ એક્ટ પ્રમાણે ડેવલપ થાય છે. હિંમતનગરમાં હુડાનું સૌ પ્રથમ નોટિફિકેશન બે હજાર બારમાં આવ્યું હતું. બે હજાર બાર પછી બે હજાર પંદરમાં એનો ડ્રાફ્ટ પ્લાન રજૂ થયો. ડ્રાફ્ટ પ્લાન રજૂ થયા બાદ અમે પંચાયત ઓફિસમાં હુડાનો નકશો દર્શાવ્યો, ત્યારે ગામના લોકોને ખબર પડી કે આનાથી તો ગામના લોકોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડશે, કારણ કે ડ્રાફ્ટ પ્લાન્ટમાં એવું દર્શાવવામાં આવ્યું હતું કે ખેડૂતની ચાલીસ ટકા જમીન સીધે સીધી કપાઈ જાય છે. ત્યારે બે હજાર પંદરમાં હિંમતનગરના ઘણા ગામડામાં વિરોધનો વંટોળ શરૂ થયો. વિરોધનો સૂર એટલો વધ્યો કે બે હજાર પંદરમાં હુડા સ્થગિત કરવું પડ્યું. ત્યારે અમને એવું હતું કે હુડા રદ થઈ ગયું છે, પણ આ તો અત્યારે ફરીથી બે હજાર પચીસમાં અમારા ગામના તલાટીને કલેક્ટર ઓફિસથી હુડાના ડ્રાફ્ટ પ્લાનની સૂચના મળી અને તલાટી દ્વારા હુડામાં આવતા અગિયાર ગામના ખેડૂતોને કહેવાયું કે તમને કોઈ વાંધો હોય તો રજૂ કરો. આ ત્યાંના સ્થાનિકોનું કહેવું છે.
એ પછી તેઓ કહે છે કે અમારા અગિયાર ગામના તમામ ખેડૂતોએ એક થઈને અસંખ્ય વાંધા રજૂ કર્યા. બાદમાં અમારા હુડા હટાવો સંઘર્ષ સમિતિ બની, જેમાં અગિયાર ગામના લોકો સામેલ છે, જેઓ આ હુડાનો વિરોધ કરી રહ્યા છે. અમે એ ડ્રાફ્ટ પ્લાનની કોપી કાઢી જોયું તો એ જ બે હજાર પંદર જેવું જ બધું અંદર હતું, ખાલી સામાન્ય નકશામાં થોડો ફેરફાર હતો. અમને ખબર જ હતી કે ઉડાથી કેટલું નુકસાન છે, એટલે હાલમાં હિંમતનગરના અગિયાર ગામમાં હુડાનો વિરોધ થઈ રહ્યો છે. ડેપ્યુટી સરપંચ ધ્રુપલ પટેલ કહે છે કે હડિયોલ ગામ ચાર હજાર એકર જમીનમાં પથરાયેલું છે. હુડાથી હડિયોલ ગામને જ સોળસો થી લઈને બે હજાર એકર જમીનનું નુકસાન છે. અહીં ટોટલ જમીન ખેતીલાયક જમીન છે. જે નાના ખેડૂતો ત્રણ ત્રણ વીઘા જમીન ધરાવે છે તેમની આજીવિકા એ જમીન પર જ ચાલે છે. અને અમારા હિંમતનગર તાલુકામાં કોઈ જ પ્રકારની વસ્તીનું દબાણ નથી. હિંમતનગર અમદાવાદની જેમ વર્ટિકલ ડેવલપમેન્ટ વાળું સિટી નથી. વર્ટિકલ એટલે કે શહેરની એફએસઆઈ વધારે મળે એટલે ઉપર ઊંચા બિલ્ડિંગ બને, ઊંચું વધારે ડેવલપ થાય. અમારું હિંમતનગર હોરિઝોન્ટલ ડેવલપમેન્ટ વાળું સિટી છે. અહીં સરળતાથી ડુપ્લેક્સ વેચાય છે. અહીં ત્રીજો માળ બનાવીને વેચવો ખૂબ મુશ્કેલ કામ છે. આખા હિંમતનગરમાં અત્યાર સુધીમાં ત્રણ ફ્લેટની સ્કીમો બની છે. એ સ્કીમો હજી પૂરી નથી થઈ અને અત્યારે હુડા લાવીને બળજબરી વર્ટિકલ ડેવલપમેન્ટ માટે દબાણ કરાઈ રહ્યું છે, જે ક્યારેય શક્ય નથી થવાનું. આ હુડા કાલે નહોતું સ્વીકાર્યું ને આજે પણ નથી સ્વીકારતા અને ભવિષ્યમાં પણ ક્યારેય અમે નહીં સ્વીકારીએ, અત્યારના સ્થાનિકોનું કહેવું છે. હુડાથી ખેતી બંધ થઈ જશે. હુડાથી ખેડૂતની ચાલીસ ટકા જમીન કપાતમાં જશે. એમાંથી પંદર ટકા જમીન પર સરકારી બિલ્ડિંગો બનશે, જેમ કે આંગણવાડી, આરોગ્યની લગતી સુવિધાઓ વગેરે. બીજી પંદર જમીનમાં પિસ્તાલીસ મીટર, ત્રીસ મીટરના રિંગ રોડ બનશે. બાકીની જમીન એફપી એટલે કે ફાઇનલ પ્લોટ બનાવીને વેચશે અને આમાંથી જે રૂપિયા નીકળશે એમાંથી બધું ડેવલપમેન્ટ થશે. એટલે ખેડૂતના જ રૂપિયે હુડાનો વિકાસ થશે. આમાં સરકાર કંઈ અલગથી બજેટ નથી ફાળવી રહી. ડેપ્યુટી સરપંચ ધ્રુપલ પટેલે વાત આગળ વધારતા કહ્યું કે હુડામાં ખેડૂતોની જે ચાલીસ ટકા જમીન કપાતમાં જશે એનું વળતર પણ નથી મળવાનું અને કદાચ સરકાર કાયદામાં ફેરફાર કરીને અમને વળતર આપી પણ દે તો અગાઉ સરકારે બનાવેલું ઉડા, ગુડા, વુડા, સુડા અને રૂડામાં અનેક જગ્યાએ વળતર ચૂકવવાનું થાય, જે શક્ય જ નથી. અમે ગામ લોકો વિકાસનો કોઈ જ વિરોધ નથી કરતા. ફક્ત રિંગ રોડ બનાવવાનો હોય તો અમે ગામના લોકો જમીન સંપાદન કરવા તૈયાર છીએ. મહેસાણા જિલ્લો સાડા ચાર લાખ વસ્તી ધરાવે છે. આ હિંમતનગરના અગિયાર ગામ સહિત અંદાજે કુલ વસ્તી માંડ સવા લાખ થાય છે. પહેલા મહેસાણા અને પાલનપુરમાં જેવા સિટીમાં ઉડા લાવવું જોઈએ. અહીં કેમ મહાનગરપાલિકા લગાવી દેવામાં આવી છે? કારણ કે મહાનગરપાલિકામાં કપાત વીસ ટકા જ છે અને આ ઉડામાં ડાયરેક્ટ ચાલીસ ટકા જમીનની કપાવત છે. હિંમતનગર કરતા તો મહેસાણા અને પાલનપુર જેવા સિટીમાં વસ્તીનું દબાણ છે, ત્યાં ઉડાની જરૂર છે.
આ માટે અમે હિંમતનગરના ભાજપના ધારાસભ્ય વીડી ઝાલાને મળ્યા હતા, તો તેમણે કહ્યું હતું કે મારે આ મામલે અભ્યાસ કરવો પડશે. અમે તેમને કાયદાની બુક પણ આપી અને કહ્યું કે લો સાહેબ, તમે અભ્યાસ કરો, પછી અમને બોલાવજો. એ વાતને આજે પચાસ દિવસ જેવું થઈ ગયું છે, પરંતુ હજી સુધી તેમનો કોઈ ફોન કે મેસેજ આવ્યો નથી, આ ત્યાંના સ્થાનિકોનું કહેવું છે. આ બાબતે અમે સાબરકાંઠા જિલ્લાના કલેક્ટરને મળ્યા હતા. તેમણે અમને સકારાત્મક જવાબ આપતા કહ્યું હતું કે ખેડૂતોને નુકસાન ન થાય એ પ્રકારનું અમે વિચારીશું, પરંતુ આ માત્ર જિલ્લા કક્ષાનો નિર્ણય નથી, ગાંધીનગરથી આવા નિર્ણય લેવાતા હોય છે, એટલે કલેક્ટરે અમને ગાંધીનગર પણ રજૂઆત કરવાનું કહ્યું હતું. આ મામલે અમે ગાંધીનગરના મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી છે અને છેલ્લા બે મહિનાથી હિંમતનગરમાં કેવા કેવા આંદોલન થઈ રહ્યા છે, કેવા મોટા મોટા કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. ધીમે ધીમે આ આંદોલન વધતું જાય છે અને એનું ક્ષેત્રફળ પણ વધતું જઈ રહ્યું છે. વધુમાં તેઓ કહે છે કે અમે મુખ્યમંત્રીને અમારા વાંધાની રજૂઆત કરતા કાગળો આપ્યા છે, એ કાગળો તેઓ વાંચશે અને વાંધા અરજીનો સમય પૂર્ણ થયા બાદ જિલ્લા કલેક્ટર એક રિપોર્ટ ગાંધીનગરમાં રજૂ કરશે. એ રિપોર્ટ પછી શું નિર્ણય થાય છે એ જોવાનું રહેશે. સરકાર ઈચ્છે તો એક બેલેટ પેપર પર સમગ્ર હિંમતનગર તાલુકાના લોકોનો મત જાણે, એમાં સાબિત થઈ જશે એ માત્ર દસ ટકા છોડીને આખા હિંમતનગરના નેવું ટકા લોકો અમારી સાથે આવશે અને હુડાનો વિરોધ કરશે. અત્યાર સુધીમાં અગિયાર ગામના પાંચ હજાર વાંધા રજૂ થઈ ગયા છે. અમારા હિંમતનગર તાલુકાથી અઢાર સમાજના સંગઠનોએ અમને સમર્થન જાહેર કરી દીધું છે. ત્રીસ ઓક્ટોબરે ખેડૂતોનું મોટું આંદોલન જે થવાનું છે, જરૂર પડશે તો સમગ્ર સાબરકાંઠા જિલ્લાનું મોટું આંદોલન કરીશું, આ ત્યાંના સ્થાનિકોનું કહેવું છે. હરિયોલ ગામના જસીબેન પટેલે સરકારના આત્મનિર્ભર અભિયાને અંતર્ગત સરકારને સવાલ કરતા કહ્યું કે વડાપ્રધાન મોદી આત્મનિર્ભર બનવાની વાત કરે છે, હવે અમારી ખેતીની જમીન જ જતી રહેવાની હોય તો અમારા જેવા પશુપાલકો અને ખેડૂતો શું કરશે? ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવાની વાત કરે છે. અમારા ખેડૂતોની જમીન જ જતી રહેશે તો પ્રાકૃતિક ખેતી ક્યાંથી કરીશું? ક્યાંથી રાજ્યપાલનું સપનું સાકાર થશે? ભલે અમારે મરવું પડે કે જેલમાં જવું પડે, પરંતુ અમારે કોઈ પણ ભોગે હુડા જોઈતું જ નથી, આ ત્યાંના સ્થાનિકોનું કહેવું છે. હરિયોલ ગામની મુલાકાત બાદ મીડિયા દ્વારા બાજુમાં આવેલા કાંકરોલ ગામમાં પણ મુલાકાત લેવામાં આવી. અહીં મહિલાઓ જાણે રણચંડી બની હોય એવો તેમનો વિરોધ દેખાતો હતો. અહીં તેઓએ કેટલીક બહેનો સાથે મીડિયાએ વાત કરી ત્યારે વાતચીતમાં તેઓ બહેનોએ જણાવ્યું કે હુડાનું નામ લઈને કોઈ નેતા અમારા ગામમાં આવીને તો બતાવે, અમે એમના કપડાં પણ નહીં રહેવા દઈએ. અમારા બાપ દાદાઓએ રાત દિવસ જોયા વગર મરચું રોટલા ખાઈને પરસેવો પાડીને જમીન વસાવી છે. આ સરકાર અમારી ચાલીસ ટકા જમીન લેવા આવી છે, અહીં કોઈ આવીને તો બતાવે, અમે તેમને ખબર પાડી દઈશું કે કેવી રીતે જમીન લેવાય છે. અમારે જમીનના બદલે એક રૂપિયો નથી જોઈતો, અમારે ફક્ત જમીન એટલે જમીન જ જોઈએ. જેને હુડા જોઈએ છે એમાંથી કોઈ નેતા અહીં ચૂંટણીમાં આવીને બતાવે, છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઈશું, આ લોકોનું એવું કહેવું છે.
ગામના બૈરાઓએ કંઈ ખબર નથી પડતી? અરે અમને બધી જ ખબર પડે છે, પરંતુ આ તો જ્યાં સુધી ભાઈઓ બોલે ત્યાં સુધી અમારે બોલવું નથી, આ મહિલાઓનું સ્ટેટમેન્ટ છે. કાંકણોલ ગામના માહોલની જો વાત કરવામાં આવે તો કાંકણોલ ગામના ડેપ્યુટી સરપંચ બિરેન પટેલને મળ્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર મક્કમ અને મૃદુ સરકાર છે. આ સરકારને અમે જણાવવા માંગીએ છીએ કે આવનારા સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે. જો હુડા હટાવવામાં નહીં આવે તો જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં ભાજપની ભૂંડી હાર થશે, આ ત્યાંના સરપંચનું કહેવું છે. એટલે સરકારને અમારી માંગ છે હુડા રદ કરે. હુડા આવ્યા બાદ ખેડૂતોની ચાલીસ ટકા જમીન કાપીને જે સાઠ જમીન એફપી એટલે કે ફાઇનલ પ્લોટ આપવામાં આવશે સાઠ ટકા, એમાં પણ ઘર્ષણ જ થવાનું છે. સરકારને ખરેખર જો હિંમતનગરનો વિકાસ કરવો હોય તો હિંમતનગરના સારામાં સારા વિસ્તારો એવા મહાવીરનગર વિસ્તારમાં વિકાસ કરવાની અને રોડ બનાવવાની જરૂર છે. અહીં કોઈએ જવું હોય તો શેમ્પુ લઈને પરત આવવું પડે એ પ્રકારની રોડની ધૂળ અને ડમરીઓ ઉડે છે. પહેલા સરકાર અહીં વિકાસ કરે એ જ બહુ સારું છે અમારા માટે, ત્યાંના સ્થાનિકો આવું કહી રહ્યા છે. કાંકણોલ ગામના એક વૃદ્ધ સાથે મીડિયા વાત કરે છે તો તેમનો જવાબ એવો છે કે ઓગણીસો સુડતાલીસમાં હિંમતનગરમાં જ્યાં હું અભ્યાસ કરતો હતો ત્યાંથી અત્યાર સુધી બે હજાર પચીસમાં પણ બે કિલોમીટર જેટલું હિંમતનગર સિટી આગળ વધ્યું નથી. અમે વિકાસના વિરોધી નથી, પરંતુ સરકાર અમારા ખેડૂતોનો વિનાશ કરીને વિકાસ કરવા માંગે છે તે અમને મંજૂર નથી. સરકાર અમને ફક્ત ચાલીસ ટકા જમીનનું વળતર નહીં, પરંતુ પૂરેપૂરી સો ટકા જમીનનું પણ વળતર આપી દેશે તો પણ અમને મંજૂર નથી. ફક્ત હિંમતનગર નહીં પરંતુ સમગ્ર સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોની રોજી રોટીનો સવાલ છે. અમારા ગામના પશુપાલકો અને ખેડૂતો ક્યાં જઈને ગુજરાન ચલાવશે? સરકારને અમારી માંગ સ્વીકારવી પડશે. જો નહીં સ્વીકારવામાં આવે તો આવનારી ચૂંટણીમાં તેનું પરિણામ સરકારને મળી રહેશે. નવા રચાયેલા મંત્રીમંડળમાં અમને અમારા શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈ પાસેથી સારી એવી અપેક્ષા છે, કારણ કે તેઓ પણ એક ખેડૂત છે. એટલે અમને તેમનાથી આશા છે કે તેઓ અમારા ગામ સહિત અગિયાર ગામમાંથી હુડા રદ કરાવશે. આ ત્યાંના સ્થાનિકોનું કહેવું છે. વાત કરીએ નવા ગામના માહોલની તો કાંકણોલ ગામ બાદ નવા ગામ સાથે પણ મીડિયા વાતચીત કરે છે. નવા ગામના ગેટની બહાર મોટા બોર્ડ લગાવેલા હતા, જેમાં લખ્યું હતું કે હુડાને સમર્થન આપતા કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓએ અમારા અગિયાર ગામમાં પ્રવેશ લેવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવે છે. આ નવા ગામમાં મોટા ભાગે ક્ષત્રિય સમાજના લોકો રહે છે. આ ગામની વસ્તી બે હજારથી પચીસો ની આસપાસ છે. ગામના લોકોએ મુખ્ય વ્યવસાય પશુપાલન છે. અહીંના ક્ષત્રિય સમાજના લોકોએ ભાજપના નેતાઓને ચેતવણી આપતા કહ્યું હતું કે જે કોઈ નેતાને કે ધારાસભ્યને કાન ખોલીને સાંભળવું હોય એ સાંભળી લે. અમે પણ પહેલા આ પાર્ટીના હતા, પરંતુ હાલમાં પાર્ટી રહી સાઈડમાં, અમે ખેડૂત ખાતેદાર છીએ. જો હુડા રદ નહીં થાય તો આવનારી ચૂંટણી અમે જ લોકો તમને હરાવવામાં નીકળી જઈશું. અન્ય એક મહિલા આગેવાન જયશ્રીબેને કહ્યું હતું કે અમારા ગામના લોકોને જમીનની જરૂર છે, વળતરની કોઈ જ જરૂર નથી. અમે ખેતી કરીશું તો અમે અને લોકો ખાઈ શકીશું, નહીતર આ નેતાઓ પણ શું તેમનું માથું ખાશે? સરકારને ખરેખર વિકાસ કરવો હોય તો પહેલા હિંમતનગરનો વિકાસ કરે. હાલમાં અહીં ફરતા રોડની કોઈ જ જરૂર નથી. અને એક આગેવાને કહ્યું કે હિંમતનગર તાલુકો એક નાનો તાલુકો છે, આના કરતા પણ મોટા તાલુકા ગુજરાતમાં છે, એમાં હુડા બનાવવો જોઈએ. અહીં નેતાઓ માત્ર પોતાના છોકરાઓને સેટ કરવા માટે, ચેરમેન બનાવવા માટે, પોતાનો વિકાસ કરવા માટે હુડા લાવી રહ્યા છે. અહીંનો એક પણ ખેડૂત એવો નહીં દેખાય જેની ચાલીસ ટકા જમીન જતી રહે અને તેનો વિકાસ થાય. કોઈ નેતા હુડાના સમર્થનમાં હોય તો તેણે અમારા ગામ સહિત અગિયાર ગામમાં પ્રવેશ કરવો નહીં, કારણ કે અમારી સાથે તમામ સમાજના લોકો છે. ગામના અન્ય એક ખેડૂત હસમુખભાઈએ વાત કરતા જણાવ્યું કે એક નેતા એવું કહે છે કે હું હુડા લાવ્યો છું. હું તે નેતાને કહેવા માંગુ છું કે આ નેતાને જ અમે લાવ્યા છીએ. મુખ્યમંત્રી અમને એવું કહે છે કે હુડા હટાવવાનો અમારો મૂડ નથી, તો પછી સરકારનો મૂડ ક્યારે આવશે? અમે અમારા ધારાસભ્યને રજૂઆત કરવા ગયા હતા તો તેઓ કહે છે કે મારે અભ્યાસ કરવો પડશે. આ તો ભૂતકાળમાં કાયદા મંત્રી રહી ચૂક્યા છે, છતાં પણ તેમને અભ્યાસની જરૂર પડે છે. અહીં અમારા ગામની દરેક વ્યક્તિને મોઢે છે કે હુડા શું છે અને આ ધારાસભ્યને અભ્યાસ કરવો પડે છે. જમીન સંપાદનમાં કયા કાયદા હેઠળ કઈ રીતે વળતર અપાય છે એ પણ ખાસ જાણી લઈએ. જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેર મુજબ સરકાર જ્યારે જાહેર હેતુઓ માટે કોઈની જમીનનું સંપાદન કરે ત્યારે જમીનના માલિકને બજાર કિંમત એટલે કે માર્કેટ વેલ્યુના એકથી ચાર ગણા સુધી વળતર આપવું ફરજિયાત છે. આ વળતર જમીનના સ્થાન એટલે કે શહેરી કે ગ્રામીણ અને અન્ય પરિબળો પર આધાર રાખે છે. આ કાયદામાં પુનર્વસન અને પુનર્વસતીની જોગવાઈઓ પણ છે. ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ ઓગણીસો છોતેર હેઠળ ટીપી સ્કીમમાં જમીન સંપાદન થતી નથી, પરંતુ લેન્ડ પુલિંગ થાય છે. આ પ્રક્રિયામાં જમીન માલિકોને નાણાકીય વળતરને બદલે વિકાસ થયા પછીનો ફાઇનલ પ્લોટ આપવામાં આવે છે. જો કે કોઈ જમીન ટીપી સ્કીમમાં જાહેર હેતુ માટે લેવામાં આવી હોય અને એનું સંપાદન કરવાનું થાય તો એ જમીન સંપાદન અધિનિયમ અઢારસો ચોરાણું હેઠળ જાહેર હેતુ માટે જોઈતી જમીન ગણાશે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.